જામખંભાળિયામાં પુષ્ટિ સંપ્રદાયના સ્થાપક જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય પ્રભુચરણના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય દિન નિમિત્તે વૈષ્ણવ પરિવાર દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અહીંની સુવિખ્યાત શ્રી મહાપ્રભુજીની બેઠક ખાતે વિવિધ દર્શન તેમજ પ્રસાદ રાજભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે અત્રે બરછા સ્ટ્રીટ ખાતે આવેલી સેવાકુંજ હવેલી હતી એક વર્ણાંગીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી અને ધાર્મિક માહોલ વચ્ચે વાજતે ગાજતે અત્રે મહાપ્રભુજીની બેઠકજી ખાતે સંપન્ન થઈ હતી. માર્ગમાં વર્ણાંગીનું પુષ્પ સાથે સ્વાગત કરાયું હતું અને જેમાં કેસરી વસ્ત્રો પરિધાન કરીને વૈષ્ણવ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
શ્રી વલ્લભાધીશ કી જય. જામ ખંભાળિયા શ્રી મહાપ્રભુજી બેઠક નંબર સત્તાવન. આજે શ્રી મહાપ્રભુજી ઉત્સવનો પાંચસો ને સુડતાલીસમો પ્રાગટ્ય મહોત્સવ છે. એ ઉપલક્ષમાં સવારે પ્રભાત ફેરી, પલના, સાંજના પ્રોસેસન અને દરેક વૈષ્ણવોએ શ્રી મહાપ્રસાદનો લાભ અને દર્શનનો અલૌકિક ફૂલમંડલી દર્શનનો અલૌકિક લાભ લીધો અને વિશેષ બાળકોનો કાર્યક્રમ પણ ચાલુ છે અત્યારે. અને દરેક વૈષ્ણવોએ ગામથી અને બહારગામથી વિશેષ શ્રી મહાપ્રભુજી બેઠકનો લાભ લીધો છે અહીંયા દર્શનનો. શ્રી વલ્લભાધીશ કી.
શ્રી વલ્લભાધીશ કી જય. આજે શ્રી મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ છે. એ અમારા ગુરુ છે, વૈષ્ણવાચાર્ય ગુરુ આપણા શ્રી વલ્લભાચાર્યજી. એમનો પ્રાગટ્ય ઉત્સવ ઉપર આપણે બધા સર્વે વૈષ્ણવોને લઈને ખૂબ આનંદથી સેવાકુંજ હવેલીથી આપણે વર્ણાંગી નીકળીને શ્રી મહાપ્રભુજી બેઠકે આવ્યા છીએ. સેવાનિધિ પાઠશાળા અમારા સેવાકુંજ હવેલીથી નિર્મિત છે. એ લોકો બાળકો બધા શ્રી મહાપ્રભુજી વિશે થોડોક પ્રોગ્રામ અહીંયા કાર્યક્રમ બધા વૈષ્ણવોને સન્મુખ કરે છે અને શ્રી મહાપ્રભુજીને સન્મુખ કરે છે. અમને બધાને ખૂબ જ આનંદ છે કે આટલા વૈષ્ણવ અમારી સાથે શ્રી મહાપ્રભુજીને અને પુષ્ટિ માર્ગની સાથે છે બધા. અને એટલો આનંદ છે આજે કે હર એક નાના નાના બાળકો પણ આ ઉત્સાહમાં પાર્ટ લેવા, ભાગ લેવા માંગે છે અને આનંદથી બધું કરે છે. તો હું આટલું જ કહીને હું વિરામ લઈશ. વલ્લભાધીશ કી જય.